ગીર પ્રવાસીઓ અને સિંહ પ્રેમીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બનેલું છે. આ જંગલમાં અનેક સિંહોની જોડીઓ બની, પણ સૌથી વધુ પ્રસિદ્ધ જય અને વીરુની જોડી હતી. જય વીરુ હવે આ દુનિયામાં વિદાય લઈ ચૂક્યા છે, ત્યારે આ જોડીને તેમની ઓળખ સમૂહ નામ જય વીરુ આપનારા રાજ્યસભાના સાંસદ પરિમલ નથવાણીએ એક ડોક્યુમેન્ટરી જય વીરુની અમર ગાથા અને વિડીયો ગીતનું લોકાર્પણ કર્યું હતું. આ સમયે સાંસદ પરિમલ નથવાણી જય વીરુની જોડીને યાદ કરીને ભાવુક થયા હતા. પરિમલ નથવાણીએ કહ્યું કે ગીરમાં અનેક જોડીઓ આવી, પણ જય વીરુ જેવી જોડી ભવિષ્યમાં કદાચ ભાગ્યે જોવા મળશે. તેમણે કહ્યું કે જય વીરુની યાદો સ્વરૂપે આ જોડીની પોસ્ટલ ટિકિટ ઇસ્યુ થાય તે માટે તેઓ સરકારને પણ રજૂઆત કરશે. ઉપરાંત તેમનું એક મ્યુઝિયમ બનવા માટે પણ વિચાર કરી રહ્યા છે.
ગાંડી ગીરની દોયલી અને હવાજ કરી પ્રીત, ઈ જય વીરુની જોડલી, એ તો હાચી ભેરુની રીત.
એગ્રેસિવ લાયન હતા અને જે રીતે એ લોકોએ સામ્રાજ્ય ઊભું કર્યું, ત્રીસ ત્રીસ કિલોમીટર, ચાલીસ ચાલીસ કિલોમીટર ચારે બાજુ એ ફરતા હતા અને સાંજના છ વાગ્યા પછી ગીરમાં આવતા હતા.
હે ગીરની કુખે જનમિયા ખમતી દર ભડવીર બે, ઉદો જયને ઉદો વીરુ ઉદો ગાંડી ગીરને, બાદશાહી કેસરી વનની જૂની વડવાઈ, કોઈએ જોયા નથી આવા કદી બે ભાઈ.
ભૂપેન્દ્રભાઈ અને આપણા ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ સૌને હું એટલી વિનંતી કરીશ કે જય વીરુ માટે આપણે કંઈક કરવું જોઈએ અને એની પોસ્ટલ ટિકિટ આપણે કરવા કરવા માટે સરકારશ્રીને પણ આપણે કહીશું, મુખ્યમંત્રીને પણ કહીશું અને આપણા વડાપ્રધાનશ્રીને પણ આપણે રિક્વેસ્ટ કરશું કે જય વીરુની સ્ટેમ્પ આપણે બહાર લાવવી જોઈએ અને એનો જેટલો પ્રચાર થાય એ આપણે કરવો જોઈએ. એવું બનતું નહોતું અને એના એના ગયા પછી આ સિંહણના ચાર બચ્ચા જે ગયા એ પછી એની સિંહણે થોડું સરેન્ડર કરી દીધું. પરંતુ જંગલ કે અમે એક સમય એવો વિચાર્યું હતું કે એને હોસ્પિટલ.
વીરો એ નામ લઈને કહું.
એવું બનતું નહોતું. અને એના એના ગયા પછી આ સિંહણના ચાર બચ્ચા જે ગયા એ પછી એની સિંહણે થોડું સરેન્ડર કરી દીધું. પરંતુ જંગલ કે અમે એક સમય એવો વિચાર્યું હતું કે એને હોસ્પિટલમાં.
લઈ જાય.